એટલે આ ટકાવારી જતી રહી, શું કરું હું? મારા બેટો ઘરે જતો રે. આ હોટું હેરાન કરે મારું બેટું. જોવા દેજે, આવી નહીં મારું બેટું હજી ના આવી લે. માનું થાય એક તારું થાય પણ આ સીડીએ જ કોક કરવું પડે. હાલ તારું થાય કેટલી ભારે છે, મારા કરતા ચીડી ભારે. એ મોતિયા ઘટિયા થઈ ગયા, ભગવાન ઉઠાઈ લેવાના. કરંટ આવે, તેલ લેવા જવા દેવાના ને કશું કરું આ દે ભલે હમણાં શું કરી દે. હમણાં જતો રહતો. અલ્યા શ્રાવણ મહિનો હેડે હે, પત્તે રમવાનું કરવા હોય ફોન કરવા દે ભાઈબંધને, કોઈ આવે તો જો પૈસા કમ્પ્લીટ જ કરીને લીધે. આવે ની ઘડીએ રમવાનું જ કરવાનું. અમે શ્રાવણ મહિનો પત્તા રમે ના તો શું હોય.
બેસ બેસ આપણે ભાઈ થોડું કોમ.
બોલ.
હું તને જમવા લાવ્યો ખબર?
કેમ?
પત્તે રમવા જવાનું હોય હવે તે કેટલા લાવ્યો હું?
એવું હોય? પણ હે, બસો રૂપિયા પડ્યા મારા જોડે.
કેટલા લઈને આવ્યો? બસો નું તો કોઈ શેકણું ના આવે.
એવું હોય?
હોય જ નહીં. હું તો બે હજાર લઈને આવ્યો હું.
તું હાલજે ને થોડા ઉછીના.
એ તો જીતશે તો વળી હાલશે, જીતશે તો ચાલે ને યાર.
એવું હોય? હા,
તો વળી આપણે જહા ને આપણે જોરુભાની એ જવાનું, એ કોમ કરે ને એટલે.
હળો. હા, રોડ.
એ હા, જોરુભા હે કે નહીં લે?
એટલે હવે ભારત એટલે
જોરુભા, ઓ જોરુભા,
આ નવરી બજાર આવી ગઈ. શું હે બોલો?
તો વળાવવાના વેઠે થયું.
હમણાં વળી ગયેલો બધો. શું હતું બોલો?
ડબલ નહીં કરો, ડબલ
ડબલ ચોકણ પડ્યા હે, ડબલ કર મેરીને ડબલ લઈ લેવાના.
રમવાનું નહીં
શું રમવાનું? અત્યારે શ્રાવણ મહિનો આવજો, પણ માર જોડે પૈસા પણ મેળ જ નહીં આવે એમ.
જમ કેમ મેળ આવ્યો નહીં પણ?
ના, આ પ્લાસ્ટર કરાવી દે. હું તો એમને એમ રમી લઉં, તું તારે એમને માલ લે તું તાર.
એમ નહીં, તમે રમી લો, પલાસ્ટર હાથે તાબુ થઈ જાય, ડબલ થઈ જાય, ડબલ.
હા, તાબા તાબાના હમણાં બીડી નાની રાખો તો શું કરવાનું મારે?
એ તો બહુ સી ના લાવી દેવાના, ના કે લોન તો હે જ.
કહું બોલ્યા દસ રૂપિયા ગોમમાં કોઈ હાલતું નહીં, શું કરવાનું કેજી?
તો હાલ છે દસ રૂપિયા હાલ છે, વીસ રૂપિયા હાલ છે એમ તો.
પણ દસ રૂપિયા દસ રૂપિયા કાયમ કેટલા માગવા યાર, મજા ના.
તો હવે માં જ લેવાનું આટલી ફીર હવે.
ઉડા અમે પાઘડી વાળા મોના કહેવાય યાર.
એ વાત સાચી, પણ માં જ લેવાના, રમી લેવાનું, ડબલ થઈ જાય.
ડબલ થઈ જાય
હાટે હાટે માઠે બાર મહિને એક દન આવે છે,
હા થઈ જાય, થઈ જાય.
એવું મને તો ખબર જ નથી.
મજા આવશે ભાઈ. એવું
તો
ઓહો, તો રમવું હે કે નહીં રમવું?
એટલે આ વિચાર તો ઓછો હોય પણ બડા એવું થાય કે રમી નાખું નહીં આમ તો.
હા રમી નાખો ને હવે. ઊણ નહીં થાય તો પોર થાય પોહે.
તાતા આ પાર એ વાત સાચી તારી હો.
તો પછી
આમ તો આ પાર ને પેલી પાર તાબુ ના કે કોઈ નહીં પલાસ્ટર રે રે બારલા સાપરામ જવું પડશે, બીજું કોઈ નહીં.
હવ હા, કોઈ નહીં વળી આટલું વરસ ટચી જવાનું. હા જતા રહે આપણે.
ડોસી ડોસી અમે ડોસી તો બોલા ભાઈ
તો આપણે હું બોલાયેલું બીજા માણસો બોલાવું ને તો આપણે ત્રણ જણા રમશે કોઈ
ડોસી કરે નહીં બહાર કાઢે ના કે અંદર સેવા કરે એવું કરવાનું છે.
બોલાયેલું કે નહીં?
બોલાય નાખો
બોલાઈ નાખું તો. હલો ભૂપતજી બોલ્યા? હા આપણે રમવું નહીં તો આવજો ને તાર, લેતા આવજો માણસો થોડા.
પછી જોડે બહુ પૈસા પાછા હો.
પછી યાર પાલટી માણસ છે યાર.
આવજો આવજો ભૂડું યાર, તમે શું ના પાડો હો?
હમણે સણ્યા હમણે સણ્યા ઘટાયા એટલે
એ અમને અહીં જોડે તો ત્રણ થી ચાર લાખ રૂપિયા પડ્યા હોય યાર.
સારું તાર આવો તાર, બોલાવી લાવજો માણસો,
બહુ કમતી પાલટી પાછી.
થોડા માણસો બોલાવી લાવજો. એ હા
એમ કરશે તને ચીટિંગ કરતા આવડે
આવે હો આવે.
મને નહીં આવડતી.
ઉપરજી યાર તાળિયા ઝાપટ કરીને આલો ચંપા.
એ શું કહો, શું વાત કરો?
અરે એ તો અમારી વાત,
અરે ના ના એમાં પર્સનલ હતી
ઓવે ભૂપતજી યાર કોઈ કરતા નહીં, મારા ભાઈબંધ છે એમ તો.
અમારી વાત.
કે તો નહીં મારે પાહો નહીં હારો.
એવું
ઓય પૈસા આવે તો થોડા કામમાં આજે યાર ડોશી ભાઈ બંધા ને યાર કાળિયા તેમાં.
હેડો તારે આપણે બેહીએ, આપણે બધું સેટિંગ કરીએ. અરે અરે અમને ઉમેર આબરૂ કાઢે એમ ના મજા આવે પો.
આ તારે વળી જો આબરૂ હે કાળિયા તેમાં,
એટલે અમને કોઈ ડોશી કોઈ ઘરની બહાર નહીં કાઢતી.
તારે વળી જો ડોશી છે વળી કાઢે
ઓવે જતી રહી નહીં તું, મને જો ખબર ભૂલી ગયો તો જવા દો વાત ને. આપણે આપણે પેલું કરું ને બધું પાથરવાનું.
બાજી બાજી
ન કે હું કરી લઈશ વળી.
બાજી તો હે હોય જ ને.
બાજી કોણ લાવી? કુલ તું લાવે?
મારો બેટો આ તો અરે મારો એ તું શાંતિ રે.
હારે લઈને ફરું હારે.
અરે લે લાગે ચીટિંગ ચીટિંગ કરવાનું મારો બેટો.
શિખર આવડતું હોય તો આપણે જોડી નાખીએ પાછો.
જો તો કેટલા પૈસા લઈને આવ્યો?
પૈસા તો નહીં બહુ, બે હજાર જ છે.
અરે રે આબરૂ ગાડી ત્યાં તો બુડા.
એટલે હોય એટલા લઈને આવું.
મા જોડે નહીં કણા મા જોડે નહીં ઓછા છે. હવે કીધા છે
બસ ત્યાં ઉછી પાછીનું કરશે.
કીધા નહીં કહેવાય નહીં ના આબરૂ જાય. હારું હેડો ફોન કરે શું કીધું આવે ને જલ્દી કરો યાર પૈસા હવે ખાણા આવે રી
આવે રા આવે રા.
જોડી નાખો એક હાથ હાડો ફટોફટ.
પૈસા.
અલ્યા તારી અલ્યા એટલે અરુણભાઈને લઈ જઉં, બહુ પાર્ટી મોણો હે, એમના ઘરે જઉં જઈને હાથ તો પાર્ટી મોણો હાથ તો લઈ જઉં પત્તે રમવા. અલ્યા, લાગે ગોદડે પાછળ તાની એવું આ તો હમણાંથી દાદી. અરુણભાઈ, એ અરુણભાઈ, લે ઉઠો કે હેડો રમવા નહીં આવું?
અરે રમીને આવ્યો તાજી તું.
અલ્યા પોતે રમવા જવાનું, ઉઠકી ઉઠકે પોતે રમવા.
શું જવાનું?
હે આપણે એટલે નામ શું હતું? Jorubha, Jorubha ઘરે.
આ પેલા લોબડો રહ્યો એને કરે.
હા, આયન ઘરે આબુ.
કોણ કોણ જવાનું?
એ ઓલા શું નામ અજીત ને એમને ફોન કર્યો તો મને મને કે રમવા નહીં આબુ? મેં કહું આવું હેડો.
હેડો તે.
હેડો. એટલે પણ પૈસા દે લે કે પૈસા
પૈસા કેટલા જોવે?
પૈસા તો લેતા પંદર જેવા લેતા આવો.
એટલા જ?
હો એટલા જ.
અલ્યા હું તો પચાસ લેતા હોય એમાં શું?
સારું લેતા આવો.
સારું સારું, તમે અહીંયા રહેજો, હું ના આવતા અંદર.
સારું સારું સારું.
અલ્યા એ ચો પડી જાય વળી.
એટલે હું કહું તો રાજુ,
તમને ના નથી પાડી મેં અહીંયા રહો તમે.
એટલે પણ કેટલી વાર?
અલ્યા આ તો મેઠું ચેક કરતો કોઈ વહેલા લેતા આવું ને વળતો આવું એટલે.
એવું એમ ને?
ઓય તમે અહીંયા રહો, હું આવું રહો.
સારું સારું. હાટ હાટ લઈ જાઓ.
સારું.
એટલે તમે તો ભારે ચીકણા હો.
અલ્યા તમે પાડી ગયા ને?
ભારે જ છે ને તમે. એટલે આવો રાખો,
મારે હવે બેંક બદલાવી પડશે, સારી બેંક નહીં ચાલે.
આવી બેંકો ના રાખવાની હોય.
આટલા ચાલી રહે ને?
મને થોડા ઘણા અડધા આલજો.
ના ઓમાં નહીં મળે.
પણ
લો છોકરા હાટો નાસ્તો લઈ જાય જોડો.
હા કેટલી રહ્યા?
એટલે શી ખબર પેલો લોબડા ઘર કેટલે હે?
આવ્યું જ છે, આવ્યું જ છે.
આર્યું હે હું તો એને જ પત્ર હે હજી તો.
એ શું કહેતા તમારા વિશે?
એ આવો એમનું.
હો બીજું જોરુભા.
Jorubha શું લોબડો લોબડો કરે તું કે?
બેહો બેહો
હા Jorubha, તમન તમન કહું બુડો.
એક થાપ હા તો
બેહો બેહો
હો આયો અવાજ આવ્યો.
બરાબર, એક થાપ બત્રીસી પાડી નાખ્યું. કાળિયા તેમાં બલાડા તેમાં ગોમો એટલે કાળિયા ભર્યા પા
બેહો બેહો.
એ પાછળ નહીં બેહવા
ઓ માતો
ના ના બરોબર હું
લે ઓ
ખાસ ને
બે તો બે તો બે
હારે આયા આપણે અને વાઈન જોડે બેવાનું એમના મેળ માર જોડે આટલા પૈસા હે ને હું આવા બેહું કોક લેતા હોય તો મારા હાથું.
અલ્યા સારું છો આપણે હંપે મળીને આયા ને વાંધો જોડે શું લેવાનું? બરોબર હોય, બેહી જો.
આ પાથરી તે અમારા હાથ આવ્યો હે.
લેવાના હે. એ
એટલે આ પૈસા ઓછા નહીં કોઈ વાત કરે.
એ બખાડો ના કરશો, કોઈ કોપલે જાય.
આપણા જોડે તો
પૈસા કો તારી જોડે જો, પૈસા તો અમારી જોડે હે, વાત કરે આયો.
હાય
પેલા
પૈસા પૈસા શું કરો બુડું તમે? પૈસા પૈસા એટલે
પચા પચા રાખો
અલ્યા એ જોઈ કાઢ્યા તું કે માત્ર બાર રૂપિયા જ છે ને?
આ નહીં, એ તો તમારે નહીં જોવાનું, તો હું ગમે તે લાવું.
એ રાય જોડા હાલ કે બુડા.
સાહેબ
પૈસા પૈસા ના મળે એમ તો
સાહેબ
એ આવું આવું.
ના મળે પૈસા.
અરે મને લાગે છે કરવા આવ્યો હો.
ઓય
આયો કાંડ કરી જાય, કાંડ કરશી.
ઓય હા તો
હા આના ભૂપતજી વિશે કોઈ વિચારા કરે હો દૂજી. આપણે બે, હું તને એમ કહું કે ફેક્ટરી જા તો તારે થઈ જવાનું બરાબર.
ભૂપતજી
આપણે બે મારે ધાબુ ભરવાનું હોય ને તારે બાઈક આવી જાય
ક્લાસ કરો.
હા હા
બરાબર. એમ એસ પલ્સર લે લેવાનું દોઢસો સીસી ની.
જોયું જોયું હે?
હે
કેવા કલર નું આવે ખબર?
લાલ કલરનું
હવે દાદા પીળા કલર નું આવે છે.
આબરૂ ગાંઠી વન લે
અરે થોડું કુદાવ આવતું છે બાઈક.
બાઈક કદી જોયું છે લે? હે,
તે જોઈ લે.
અને પાછું એ પર્સનલ
બાઈક કદી જોયું?
હમણાં મોડીફાઈ કરાયેલું જોયું.
પર્સનલ પેલું
એટલે અમે હમણે ભાઈબંધ લાયો નવું હમણે યાર એકસો પચીસ.
ઓહો,
સારું વાત ને દા દેજો, નાખો આપણે કેટલે કેટલે રમવાનું.
લાવ લાવ, હું નાખું પેલું.
કેટલા કેટલા
પાંચસો પાંચસો એ રાખો આપણે,
કોઈ જોઈ ના જાય ને.
ના યાર પચાસ
પાંચસો પાંચસો નહીં,
પાંચસો પાંચસો એ.
એ
પૈસા ઓછા એટલે પચાસ પચાસ રાખો.
પચાસ પચાસ દા
તો તું ઊભો થઈ જા ભાઈ.
ના ના, એટલે આવતો ના હોય બુડું.
તો રમવાનું જ પાંચસો પાંચસો એ.
અમે અમે લાયા પચાસ
મારું મોન
એ પચાસ અમારું
પચાસ.
પચાસ રાખો,
રાખો ને યાર. મોણા
તો પણ આટલા બધા પૈસા શું કરવાના?
પચાસ પચાસ રાખો ને.
ચાલ મૂકો હા મેલ દો.
વધી ગયા લાગે તો લાવો, વધી ગયા હોય લાવો.
ઓને બહુ થઈ ગયા પેલા તો ઓને લૂંટ ઓને હું મને કઈ નીકાળ અને તું તો જઈને બહાર છે પડવાનું જ નહીં હો.
બસો બસો ની બસો બસો ની બધી.
હા
બે દાય તો ખાલી કરીને અમે રોતો ના કઈ નાખે નોમ બદલી નાખવાનું જોર ઉપા
હા હા,
કેટલા નાખવાના હે?
નાખો નાખો ખાટે કરો.
પચાસ?
છેતરી છેતરી
પચાસ પચાસ
લો સો વતના પચાસ.
બીજા ને
નેચેન કાઢ્યું નહીં,
હે
ના એ ચીટિંગ ચીટિંગ કરતા આવડતી જ નહીં મને.
નેચેન કાઢ્યું આચું બો, નેચેન કાઢ્યું ના ના ના, ફેરથી નાખો. નેચેન કાઢ્યું આ તો,
અરે લો, મારે નાખવું જ નહીં લો.
હું નાખું હું નાખું.
અલા યાર આખી રોડ મારી ગઈ યાર શું.
નેચેન કાઢે આ તો જો ના, નેચેન કાઢતો તો
એટલે મારો દા આવ્યો કે નહીં આવ્યો?
આવી ગયો યાર.
આવી ચીટિંગ કરવાની.
યાર આ તો દસ મિનિટ રમવાનું યાર, દસ મિનિટમાં
માર તઈ નાખ, માર તઈ તો
દસ રૂપિયા લાય.
બસ હાલ દઈ ગયો હવે.
જો નાખું હો બસ કહેતા નહીં વચ્ચે કાઢ્યો
ના લે તો વાટવા લઈ જઈશ હું તો.
એ આરો બસો નાખીને બસો લઈ ગયો, નાશ
અરે આ
એ
પચાસ નાશ.
દોઢ છે જો.
ગજબ બેજતી.
થઈ ગયા.
હા યાર ભૂપતજી તમે યાર રમવા જયેલા કે નહીં યાર? તમે કે પહેલી વાર આયા હો?
કેટલા કેટલા નાખું?
બસ
બસ સર રાખું
અરુણ
ચલો બસો નું બિલ.
એ માં
હજાર નું લો
એટલે મારે જોઈ લેવી પડશે.
એટલે યાર
હજી
પૈસા ઓછા પાછા એટલે
કોમનું કોમ જ નહીં રમવાનું.
ઓપડો મારું નહીં તમારું નહીં યાર, બરોબર ને?
યાર આ વખત ની બહાર ના આયા તો
આરા બે તો ચાહીને આયા લુખી છે.
એટલે
કેટલા આવવાના હે?
બે હજાર
કેટલા આવવાના?
એટલો નવો જ હતો લે, એટલે
બે હજાર આવવાના હે.
કેટલા આવું?
એ આરા જોવે રહ્યા, જો આ જોવે રહ્યા હો, જોવે રહ્યા છે, ના જોવે રહ્યા હે.
અલ્યા એ જોતા નહીં લ્યા,
ના ના, નહીં જોતા. એટલે આ તો ખાલી બે બસ.
આવું ના ચાલે.
હા, હવે હવે નીકળ, હવે નીકળ.
અંચા ના કરો, અંચા ના કરો.
કેટલા આવવાના હે?
બે હજાર.
ચિંતા ના કરો, આ વિડીયો ચાલુ જ છે, વિડીયો ચાલુ જ છે, ચિંતા શું કરો?
બે હજાર. બે હજાર ના એટલે ભાઈ
શું બે હજાર તાર જોડે હેત કરી બે હજાર
એટલે મારા બે એટલા રાસ ખાવા પીવા લાઈ હું તને પાહા આલું.
અરે મળેલા
જો મારે બાજી તું,
આ મને જ લૂંટવાના હે?
લાગે હો, મળેલા હે.
મારે બાજી જો તું.
કાળિયા નાખવો તો નાખ ને બલાડા નાખ ઊભું થઈ જા.
નહીં નહીં, બધા ના ના ખાય.
એ કાળિયા તું જતું રહ્યો અહીં.
બે હજાર હવે આગળ બોલો ખાલી.
બે હજાર આયા.
ભૂપતજી યાર આગળ
કેટલા આયા?
બે ચાર વધારો ને યાર, બે બીજા કરો યાર, એક્સ્ટ્રા કરો ભૂપતજી યાર.
બે હજાર
ચાર
કેટલા આયા?
ચાર ચાર.
જો પૈસા ખોયા ને અમારે એડમ પછી એડા લણાવા લઈ જઈશ હું. સાચું બો, મારા પૈસા આલી દેજે
દસ હજાર આવ્યો. ચલો
અરે
બધા બે બે હજાર
ખોલો ખોલો તો હું નાખું, ખોલાવો.
પણ ત્રણ જણા નાખો
એ બાજી નહીં જોવાની, નાખો કને. એટલે હળવે હળવે શું આટલી કંજુસાઈ કરો?
હાલી ફેર ઓયના તળિયે ઝાપટ કરવાના હે.
અસલી નાખું હું કે તમે જ નાખો ને?
શું કહો, શું કહો?
અરે તો એમ કહતો તો કશું નહીં,
હા ભાઈ નાખવાલા, ભાઈ સારું નાખે.
તળિયા ઝાપટ તો તમે થઈ જાહો.
એ લો લો પેલું
તળિયા ઝાપટ ભૂપતજી નાખો, ભૂપતજી નાખે મારે દર દર શ્રાવણ મહિનો પોસ્ટો
ઉભા એટલે યાર લાવો.
પણ દવાખાનાના પૈસા હાલવા તૈયાર થઈ જાજો.
થાય. હાલી ફેર ઓયને
હાથ ભાજી નાખી એવું કરું એટલે
ચીટિંગ ના કરતા પાછા.
કને થાય હતી?
મારે
એક બે ત્રણ ચાર પાંચ.
ભૂપતજી કી રે હાલમાં ગયા તા?
હાત.
ફૂલવાડે યાર.
આ લુંગી વાળું બહુ બોલે લે.
એ
અલ્યા તું જતો રહી ગયો ને હાલ હમણાં પાહો ભમાઈશ પાહો.
મને પમાવ પડશે.
હો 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 હો.
વાહ, પાવર તો હે પાવ.
તેરે મેં બહુત ગરમી લગતી.
એ બિલાન કરો યાર, આવરી તાર જોવા ના ચાલે.
અલ્યા એ તારી
બિલ માર પૈસા
એ બિલન બિલન કર
ના
નહીં
ને, અલ્યા પોઠું લાવજી જોઈએ.
ના તું જોઈ લે, તું જોઈ લેવાનું જોવા દે જો.
બિલાન કર, બિલાન કર.
જો અલ્યા ભૂલી ગયો હું. જો સારું,
તે તું એ ઉપર લેજી બાજી.
ના ના, હાલી ભાઈ ખાલી
શું કહો?
એ તારાથી મોટા હે, મોન આલીને વાત
તળિયે ઝાપટ.
ના ના વાત સાચી.
કરવાની.
કાળે મોનાલ લે બલાડા તેમાં.
હા ઉપર લેજો બસ.
તેરે બિના કોઈ નહીં લે વડીલ.
શું હોય, કોક લાગે.
ઓ વડીલ કોઈ નહીં, યા તો હું ખાલી આપણે
ફટાફટ બિલન કરો ને, હું જોઈ લઉં.
હેજી ભાઈ તું. અલ્યા આ તો યાર બિલન જ નહીં કરતો બુડા.
યાર યાર વાર કરે આ તો યાર ના ચાલે. આ
હા નાખો જેટલા હોય એટલા.
ચલા ના
ના ના ના નાખો નાખો ફોન નાખો હાલ તો બસ આ હેડો
ઓ
હો હો નાસીને ખોલ જોવાય ને.
બોલો.
ના ના,
ભિખારી ના કરતો પાછો.
હો હો
બસો.
સારું હે
આ હો
સારું સારું.
હા, મળવાનું નહીં હો,
બસ.
આ બસો હવે જો
મળવાનું નહીં. હાલ પેલા દાય નહીં જોવાનું તો ખરે, જોવાય તો
એ શું વાદળો હે? એ જુઓ જુઓ શું વાદળો હે?
તમને કશું દેખાતું નહીં આ તો મને.
વાદળો તો હોય એટલે વાતચીત કરે. આ જીજી એ ગોડા યાર
એ આમ પાડી ગયા હો.
પડી અમે પડું પડી યાર.
હા પડી ગયા.
આ આવું હે હવે.
ઈ આવો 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 આવો.
એ આ તો કેવું છે ખબર છે?
તો તેના પૈસા લઈ લેવાના હે.
શું
શું એટલે
અરે એમ કે તો બને મારે
એ વડીલ આવો ને યાર.
પંદરસો આવી ગયો ડાયરેક્ટ પંદરસો.
એટલે પૈસા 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 પાંચ હજાર દસ
પાંચ હજાર લો. હા,
અત્યારે ઘડી કે પૈસા નહીં જોઈને લાયા આટલા બધા.
કોઈ નહીં.
એ મારી તો હેડો ભૂપતજી. આ અરુણ તારી હેડા પાંચ હજાર મારા.
કેટલા આયા તમે?
પચાસ ની વધારે નહીં લઈ ગયા તમે લાગે.
હા નહીં યાર, જો યાદ નહીં.
એટલે આવશું ને.
કેટલા આયા યાર?
એ જી સી સી તમે
કેટલા આયા તમે?
પાંચ હજાર હેડા
પાંચ દસ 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 હા દસ હેડો તો
દસ. ચલો દસ.
પંદર હેડો.
પંદર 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 ત્રીસ પંદર પંદર શું કરો ચન્ના વળી?
આપણી જોડે એટલા પૈસા નહીં. નાખો તમે થોડાક.
એ એવું નહીં કરવાનું એને ચાલે.
મારા પીરું છે યાર,
ના ના નાખવા દે નાખ.
પણ તો નાખવા
આ થોડા
ખબર બબર પડે
દે.
પૈસા જ નાખો.
નહીં.
એ તું નાખવા દે, તને ખબર ના પડે.
આ જો બાજી આપણી જ છે અને આવે ને એટલે અડધો અડધો પાક પાડ લે.
હા
હાલ તમે નાખો.
પણ મને થોડા વધારે આવવા પડશે, મને થઈ જાય.
એ
એ તમે ગુસ્સો ગુસ્સો ના કરશો.
હા નાખો લોન ભાઈ, કેટલા નાખું બોલજો તમે ખાલી.
તો નાખો ને યાર જલ્દી જલ્દી તાર પણ ટાઈમ નહીં મારે પો.
તરી હજાર નાખો તમે.
હાલ પંદર ને અલ્યા
લો આ પંદર હે ને, પંદર તમે નાખો. ઓ
હવે ગણશું નહીં નાખી દો નહીં.
શું છે આપણે
ગણી નાખો પચાસ વધારે જાય. તરી તરી થઈ જાય ને પૂરા.
મારે ના નહીં બતાવ, તું પેલા નો ઉપયોગ થઈ ગયો.
આવું થઈ ગયો.
નહીં કહું પણ
એ નાખો નાખો જરૂર નાખો.
તું દોષ નહીં, પૈસા તો આપણા જ છે. તરી
આ આ જોરિયો રહ્યો ને એ તો બહુ ચીટિંગ કરે છે.
લાવો
તરી આપણા.
તારી પડ્યા જ છે છેલ્લા પોત્રીસ આંસુ.
કરે હા તો
આ લોબડાને તો હું શેઠથી ઓળખું.
આપણે
આપણે બે ક્ષેત્રમાં
આપણે બે પેલું પેલું કર દે, પેલું ફ્રેન્ડશીપ વાળું પેલું કોક આવે ને હીરું.
ભરી. હા, હવે પંદર ના છે, પંદર પૂરા કર.
મળું. ઓ આ જુઓ પાંચસો પાંચસો નહીં હે બાપ,
ના કાચું વાત કાચું વાતું નહીં. ના ના, કાળિયા ના એક જ થાપે, એક જ થાપે મમાય.
એટલે આ ઓને લાવજો લે.
અરુણ, તું શાંતિ.
આઈ ગયા આઈ ગયા આઈ.
ઓમ કર, ઓમ કર, ઓમ કર.
જોઈ આપણી તાક જોઈ.
હા, તાક તો હોય હો તમારી.
હવે કાળિયાનું કશું ના આવે. નાશ આમ લે અંતા.
તમારે જ બતાવું એમના સાલે કોઈ એમના સાલે એમના સાલે યાર.
ના જોવી નહીં અરુણ એને.
હવે આપણે ચમ કરશે?
ખોલાલ દો હેડો.
મારા જોડે પૈસા
એટલે એ મારા પૈસા જઈ ગયા.
હા રે, તે શું ચિંતા કરે છે?
મારા હતા શું મારા
તો તારી એ ખોલાય.
એ
હું કેટલા જીત્યો તો?
મારા હતા બધા પૈસા.
આપણી જ છે બાજી, ચિંતા ના કરશો, આપણી જ છું, ચિંતા નહીં
એ બંધો તમે
એડા ભરે
કરવાની.
તરી
ના તો એડા ભરે.
તરી નાખો તમ તાર.
તરી લો ખોલો.
એ તારીમાં કશું હતું નહીં. ના દો ને.
પાંચસો રૂપિયા આવી નાખો હવે પાંચસો.
તરી છે
આ તો શું નાખી દેજો,
હા, ફોન એ
હો.
કોઈ નહીં, આપણે તો કોઈ નહીં
આ હો, આ બીજા કેટલા કહેવાય? લો
નાખી દો, બધાય નાખી દો, આપણા જ છે બધાય, આપણી જોડે જ આપવાના.
ખોલ.
તમે ખોલ દો.
એક બે.
બસ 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 બસ, ઈયન ઈયન ખોલવા દો, ઈયન ખોલવા દો, ઈયન ઈયન ખોલવા દો.
એ સાવા કર્યા. એ મામાડી,
એક એ ભયા
એ
ના ના, આ તો આ તો ઋણ હશે, બીજું શું હશે?
કોઈ નહીં લે, આ તો મુકો પત્તું છે તાર.
ઋણ હશે.
એ મામાડી,
એ
એ મા.
બે
બે
બે બાદશાહ.
બાદશાહ હે.
બાદશાહ જ છે લ્યા.
આવો
તો તારી જ છે ને, બે બાદશાહ હોય તો.
આપણે તો ત્રીજી રંડી કાઢવાની હાલત.
અરે અરે, બંગલો બંગલો.
હા, આપડા આપડા લાવો લાવો.
એ મેલો મેલો. જો હવે આ પલાસ્ટર તો નહીં થાય, હવે ધાબુ ભરવાનું હે અને એસી ના ખાવાની હે, પણ તમે આવી લાલચ રાખતા નહીં. લાલચમાં રહ્યા તો જ્યાં.
જો રૂપિયા સો રૂપિયા લાલો વેલા કાપણીના.
જો એ
પાંચસો એ
સો રૂપિયા, સો રૂપિયા ખાલી આ સો લાવો,
જો આ બધાને પાંચસો પાંચસો રૂપિયા લો હો નહીં, પાંચસો પાંચસો તમે ત્યાં લો,
અરે આ તો મારે
લાવો.
પણ આવી લાલચ કોઈને હાલતા નહીં.
આ નમ આ નમન તો આલ્યા જ નહીં.
એ મેં તો ચૂટલા ના.